ભળવા વાળા ભળતા રહી ગયા, વાહરે મારા ગોગા તે તો યા ભલે જડાડ્યા.
ફરવાની મજા આવી હો ભાઈ.
મજા આવી ગઈ બાકી. હા, મગી નદીએ મજા આવી ગઈ.
હવે જાઉં ને તો આવા નદીના કોઠે.
મજા આવી ગઈ. જો હવે તો જ જવાનું.
એટલે હારું હેડ હવે.
જાય તો કહેજે બી આપણે બી આવા.
હારું હેડ હવે હું ઘેર જઉં, પણ 2 મિનિટ લાગ.
હા, હું હા, પેલી નદીએ મળી જાય આપણે જોડે છે ને.
પેલી ઘડિયાળ કયો ગઈ? તને તો મળી હતી ને? હા, નક્કી તાર પાસે તો હે ને ઘણી ઘડિયાળ.
ઘણી આપણે એટલે
આ હું લઈ લઉં, પહેરાવજે યાર.
લો ભાઈ, પહેરાઈ ગયું. હેડો હવે. અલા ભાવેશ ક્યાં ગયો લા? અલા એ કોણ મારે? અલા એ, અલા કોણ મારે? અલા કયો ગયો લા ભાવે? અલા ભાવેશ કયો? અલા એ કોણ? અલા ભાવેશ, અલા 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 ભાવેશ એમ કોઈ લઈ ગયું લા ઉપાડી. આ કોણ મારી રહ્યું અલા મને? અલા તું ક્યાં જતો રહ્યો?
એટલે આ ઘડિયાળ તો જાદુઈ છે. હમણાં હું જ તને થાપો મારતો હતો,
અલા અલા મને તો લાગ્યું ભાવેશ ગયા તો ભાવેશ કોક ઉપાડીને લઈ ગયું.
થાપો હું જ મારતો હતો તને. ઘડિયાળ મસ્ત થઈ ગયા.
અલા તારી ઓ તારી મજા આવી ગયો.
હમણાં જોજો, પાછો જોજો.
અલા સાચું કીધું, ગાયબ થઈ ગયું લા.
આ બાજુ.
કઈ બાજુ?
અલા આ તાર પાછળ.
અલા કઈ બાજુ હે?
અલા આ બાજુ, આ બાજુ.
કઈ બાજુ? અલા એ રવા દે લા, બસ લા.
જોયું?
હા મસ્ત, બાકી જોરદાર હે.
એટલે હારું હેડ હવે મળીએ ભાઈ. હમણાં ઘડિયાળના બારામાં કોઈને કહેતો નહીં આપણે બીજું.
હા હા, આપણે દોસ્તો બી મળે પણ.
હન. હા, યુવરાજ તો હવે બેઠો હે આજે. જ્યારે દેખું ને ત્યારે દાદાગીરી કરી જાય. આજ તો એને બતાવું હું.
અલા મારું હરખું જ મારે. આ તો ભૂત લાગે.
આજ તો બરોબર બદલો લઈ લીધો યુવરાજ હાથે. હવે લાગે ક્યારે દાદાગીરી નહીં કરે, પણ ઓને ખબર પડી ગઈ તો ત્યાં હું જતો. હવે જોયું જ આવે.
અલા ભાવાન તો ઘડિયાળ બાકી જોરદાર મળ્યો. ભાવો કોઈના ગામમાં ગોઠે ને જોઈતી ઘડિયાળ તો લઈ લેવી પડે, કોઈ બી કરીને ઘડિયાળ તો લઈ પડે. આ દેવો આવે, દેવાન કઈ શકે ઉભું રહે. અલા દેવો ઉભું રહે, ઉભું રહે. અલા પેલો ભાવો હું આપણે ભાવન લા મને દરિયાથી ઘડિયાળ મળી હતી કે ખબર હે, ટાઈમ વાળી ઘડિયાળ. એટલે આમ આપણે બટન દબાય ને આપણે ગાયબ થઈ જઈએ. ને મેં ભાવાન ઘડિયાળ આલી દીધી લા. એન જોડે ઘડિયાળ લઈને એ ગાયબ થઈને બધાને મારે ને તું ધ્યાન રાખજે. તું બધાને ગોમમાં કઈ કરજે ને, એ ઓન બટન દબાઈએ ને તો આપણે ગાયબ થઈ જઈએ.
હા, હારું કહી દઉંગા. હારું કહી દઉંગા.
જોરદાર ઘડિયાળ કહી દેજો બધાને ને ગોમમાં.
હા,
હાલે આપણે મળીએ પછી ને આપણે તો આવી જાય, આપણે મળીએ.
હારું કહી દઉંગા.
હાલે મળીએ પછી.
અલા દેવાભાઈ, ત્યારે ભૂત આવ્યું લા. અહીંયા ભૂત લા, થાપો યુ મારેલા દેવાભાઈ. અરે કે પેલો ભાવો હે, હા, મને ચિરાગ માલ મળ્યો ભાઈ. એમ કે ભાવા પાસે એક જાદુ ઘડિયાળ મળી. એ ભાવો તો નહીં મારતો હે. ભાવો ખાલી એક બટન દબાવે તો ગાયબ થઈ જાય. તો મને થાપ મારવા કોણ આવે ભાઈ? ભાવો જ રહેગા. તો ભાવન ખરો હેડો આપણે. ચલો હેડો ખરો. અલા ભાવો કયો? અલા મળવા દો. હા, ભાવો તો નહીં. તમે દેવાભાઈ તમે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.